ઉત્તર પ્રદેશના સહારનપુરના અનંતનાગથી એક ડોક્ટરની આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથેના કથિત સંબંધોના આરોપસર ધરપકડ કરી હતી. દરોડા પાડતી વખતે ત્રણસો કિલો આરડીએક્સ, એક એકે ફોર્ટી સેવન અને કેમિકલનો જથ્થો છે તે જપ્ત કરી લીધો છે. ગાંધીનગર એટીએસ દ્વારા ત્રણ આતંકીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમની પાસેથી ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ અને કેમિકલનો જથ્થો મળ્યો હતો અને આતંકી સંગઠન સાથે આ ત્રણેય વ્યક્તિઓના કનેક્શન ખુલ્યા હતા. ત્યારે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીર પોલીસે પણ Haryana ના ફરીદાબાદમાંથી એક ડોક્ટરના ઘરેથી દરોડા પાડતી વખતે ત્રણસો કિલો આરડીએક્સ, એક એકે ફોર્ટી સેવન અને કેમિકલનો જથ્થો છે તે જપ્ત કરી લીધો છે. ત્યારે આ ડોક્ટરનું નામ આદિલ અહેમદ છે અને જમ્મુ કાશ્મીર પોલીસે સાત નવેમ્બરના રોજ તેની ધરપકડ કરી હતી. હાલ જે સમાચારો મળી રહ્યા છે તેને અનુલક્ષીને પોલીસે આ સમગ્ર જે બનાવ બન્યો છે તેમાં જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, Haryana અને ગુજરાત સાથે તેનું જોડાણ હોય તેને અનુલક્ષીને હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને યુએપીએ હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. સમગ્ર બાબતની જો વિગતે વાત કરીએ તો જમ્મુ કાશ્મીર પોલીસે ઉત્તર પ્રદેશના સહારનપુરના અનંતનાગથી એક ડોક્ટરની આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથેના કથિત સંબંધોના આરોપસર ધરપકડ કરી હતી. આ સંદર્ભમાં જમ્મુ કાશ્મીર પોલીસે ફરીદાબાદમાં ડોક્ટરના ભાડાના રૂમમાં દરોડો પણ પાડ્યો હતો. જે પ્રમાણે વિગતો મળી રહી છે તે પ્રમાણે મુજાહિલ શકીલ નામના કાશ્મીરી ડોક્ટરે ફરીદાબાદમાં એક રૂમ ભાડે રાખ્યો હતો અને મકાન માલિકને એવું કહ્યું હતું કે મારે આ રૂમ છે એ માત્ર કેટલીક વસ્તુઓ અને મારો સામાન રાખવા માટે જોઈ છે, પરંતુ ત્યારબાદ પોલીસે ત્યાં દરોડો પાડતા રૂમમાંથી ચૌદ બેગ જપ્ત કરી છે, જેમાં ત્રણસો કિલો આરડીએક્સ, એક એકે ફોર્ટી સેવન અને ચોર્યાસી કારતૂસ સાથે કેમિકલ પણ ઝડપાયું છે. સાથે સાથે ફરીદાબાદમાં તેને વિસ્ફોટકો લગાવ્યા હોવાની પણ અત્યારે કબૂલાત આપી હોવાની માહિતી મળી રહી છે. મકાન માલિકને પણ માત્ર સામાન રાખવાનો કહીને જ તેને આ રૂમ છે તે ભાડે રાખ્યો હતો. આ ઉપરાંત જે ગાંધીનગરમાંથી આઈએસઆઈએસના ત્રણ આતંકી ઝડપાયા છે, જેને એટીએસે ધરપકડ કરી છે, તેમાં આઝાદ શેખ, ડોક્ટર અહેમદ મોહિદ્દીન સૈયદ જિલાની અને મોહમ્મદ સુહેલ, આ ત્રણ જે વ્યક્તિઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત કે દેશના કોઈ પણ ભાગમાં મોટો આતંકવાદી હુમલો કરવાની તૈયારીમાં રહેલા આઈએસઆઈએસના આ ત્રણ આતંકીને ગુજરાત એટીએસે ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપી પાડ્યા છે. આ ઝડપાયેલા જે ત્રણ આરોપીઓ છે તે પૈકીના ડોક્ટર સૈયદ અહેમદનો ખતરનાક ઈરાદો હોવાનો ઘટસ્ફોટ અત્યારે થયો છે. ચીનમાં તબીબી અભ્યાસ કરનાર ડોક્ટર સૈયદના પાકિસ્તાનના કેટલાક લોકો સાથેના કનેક્શન્સ પણ સામે આવ્યા છે. ત્યારે અત્યારે ગાંધીનગરમાં ઝડપાયેલા લોકોને ત્યારબાદ જમ્મુ કાશ્મીરે જે ડોક્ટરની ધરપકડ કરી છે અને ત્યારબાદ જે જથ્થો મળ્યો છે, આતંકવાદી ષડયંત્રો થઈ રહ્યા હતા તે પ્રકારની વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. નમસ્કાર.